તો સમુદ્રી લૂટેરા.
સમુદ્રી ને દરિયા લૂંટેરા હો.
તમે કેટલા દી દરિયામાં રહ્યો?
રેડિયલ પ્રો મેક્સ નો મારા બધા ભાઈબંધો આવે.
અમે 17-18 દિવસ. 17-18 દિવસ કન્ટિન્યુ દરિયામાં જ છે. આ છે જેકો અને આ કોણ છે? Mumbai નું ટ્રાફિક તો તમને ખબર જ હશે, પણ મેં નહોતું જોયું કેમ. ગુડ મોર્નિંગ ભાઈ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. હવે નવો વ્લોગ શરૂ થઈ ગયો છે ઘણા ટાઈમ પછી, એટલે તમને બધાને ખબર પડી જ ગઈ છે કેમ કે આપણે છે ને નવો વ્લોગ ત્યારે શરૂ થાય જ્યારે કંઈક ફરવા જવાનું હોય. તો અડધી રાતે ભાઈ આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને કેટલા વાગ્યા તમને દેખાડું તો જુઓ ભાઈ, ફોનમાં જુઓ, 1:59, મતલબ કે રાતના 2 વાગવાના છે. તો 2 વાગે આપણે જાગી ગયા છીએ ને જાગીને જો સરસ મજાના તૈયાર હોતા થઈ ગયા છીએ. કેમ ખબર છે, જવાનું છે એક મોટી ટ્રીપમાં, એટલે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. બસ હવે હાલતું થવાનું છે. જો ઓલરેડી આપણે બધું તૈયાર કરી લીધું છે. અહીંયા આપણા ફોનના દોરડા ને એવું બધું ને આ એક ટી શર્ટ છે ને ભાઈબંધ લઈ ગયો હતો, સાંજે દઈ ગયો હતો, અહીંયા પથારીમાં ને પથારીમાં જોવું પડ્યું છે, તો આને લેતું જવાનું. કોલરવાળું ટી શર્ટ છે ભાઈ આપણું. તો આ બધું હાલો હવે લઈ જવી અને ફટાફટ આપણી બ્રેજુડીમાં મૂકવી અને બ્રેજુડી લઈને જવાનું છે ભાઈ. પહેલી વાર આપણી બ્રેજુડીને આટલી બધી લાંબી ટ્રીપમાં લઈ જવી છે. તો ચાલો કન્ટિન્યુ. થઈ ગયો છું ભાઈ ઓન the way હાલતો અને મસ્ત મસ્ત ગીત વાગે છે, પણ અત્યારે હું બંધ કરી દઉં કેમ કે આવી જાય કોપીરાઇટ, એટલે વિડીયો બંધ થાય ને પછી હું મસ્ત મસ્ત ગીત વગાડીશ અને જઈશ ભાઈ વિછિયા, વિછિયાથી પાળિયાદ અને પાળિયાદથી પછી અમદાવાદ વાળો હાઈવે, મતલબ કે વિછિયાથી અમદાવાદ વાળો હાઈવે તે. તો ભાઈ જો રસ્તો એકદમ ખાલી છે અત્યારે રાતનું ભાઈ એ જ મજા છે ને, રસ્તો જો હાવ એટલે હાવ ખાલી, ગાડી હાંકવાની બહુ એટલે બહુ મજા આવે. ચાલો ફટાફટ હવે છે ને આપણે આપણા મિત્રો પાસે પૂગી જઈએ, કેમ કે મિત્રો વગર બ્લોગમાં મજા નહીં આવે. એ આવે ને પછી બ્લોગમાં બાકાજી કે બોલશે ને. આજ છે ને આપણે કેટલા 2:20 થઈ છે. જો ભાઈ 2:20 થઈ છે ને Surat પહોંચવાનું છે. Surat થી ને પછી કેટલું દૂર જવાનું છે, જો કે હું તમને ચાલો કહી જ દઉં. તો આપણે જવાનું છે Goa. Goa જવાનું છે આપણી બ્રેજુડી લઈને. ઓકે, હા જો ભાઈ આપણે બ્રેજુડી લઈને જવાનું છે Goa. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. મોઢુકાથી વિછે ને વિછેથી પાળિયાદ ને પાળિયાદથી આપણે આવી ગયા છીએ સીધા કયું ગામ છે? બોડી. ઓકે, બોડી આવી ગયા છીએ અને બોડીમાં આપણે છે ને આપણી બ્રેજુડીને પાર્ક કરી દીધી છે. કેમ ખબર છે? કેમ કે આ ગામ છે પ્રદીપભાઈનું અને પ્રદીપભાઈ આવે છે વાડીએથી. પ્રદીપભાઈ એકલા નથી આવતા, પ્રદીપભાઈ પત્તુભાઈ બે આવે છે. જાગ્યા?
જાગ્યા એટલે અત્યારમાં જગાડાય.
11 વાગ્યાનો ફોન કર્યો હતો અને અટાણે ઠેઠ આવ્યા.
ના ધબકા મારો અડધી કલાક પહેલા ફોન કર્યો.
4 વાગ્યે આવ્યા મિત્રો.
એક ફોન આયા ઈ અમારા ભાઈ.
એક ફોન એ નહીં, બે ફોન, બે ત્રણ ફોન કર્યા અને હું છે ને કલાકથી રોડ ઉપર છું. અને એક ભાઈ હજી આવ્યા જ નથી. એક ભાઈ ક્યાં? જો આ ભાઈ એક બાકી હતા ને આ ભાઈ વતન આવી ગયા છે.
કહી દીધું
એનું કામ એક જ તે લોકેશન.
લોકેશન, સિંહના લોકેશન ગોતવાના છે.
લોકેશન ગોતવાના છે ને આ ભાઈને જો હુવાનું છે, આરામ કરવાનો છે.
રોડ આરામ
ચાલો આપણે કઈ બાજુ જવી છે ભાઈ?
આ લોકેશન બતાવે છે કે Surat જવાનું છે.
Surat જવાનું છે. Surat થી આપણા મિત્રો આવે છે એક બે, અને પછી Surat થી
Surat થી પછી લોકેશન આપણે મારવાનું છે Mumbai થી હેઠે હેઠે કંઈક છે. Mumbai જવાનું, છાશ પીવાનું.
Mumbai થી નીચે નીચે સાસ પીવાનું છે.
છાશ પીવાનું લોકેશન બતાવે છે આમાં.
સાસ પીવાનું છે ને હાલો ને ભાઈ, તમને કહી દેજો કે ઓલરેડી મેં કહી જ દીધું છે Goa. ફાઇનલી આપણે Surat અને એક બ્લોગર જો અહીંયા બ્લોગ બનાવે છે અને એક બે અહીંયા
આવો ને ત્યાં પહોંચી જ જાય, હવે જાવું ક્યાં?
હામાં બ્લોગ બ્લોગ સુધી.
વિજયભાઈ.
વિજયભાઈ બોલે તો સમુદ્રી લૂટેરા,
સમુદ્રી ને દરિયા લૂંટેરા હો, લૂંટી નાખે.
ઝીંગાવાળા.
હા, અને હારે હારે એટલે જેક્સ સ્પેરો ક્યાં તમારે સમુદ્રી લૂંટારાનો? આ જો સહન સાહેબ,
જો ભાઈ બ્લોગર બધા. અરે વિજયભાઈ, એક વાત તમને પૂછવાની હતી મારે.
બોલો બોલો.
તમે કેટલા દી દરિયામાં રહ્યો?
રેડિયલ પ્રો મેક્સ માં મારા
અમે 17-18 દિવસ. 17-18 દિવસ કન્ટિન્યુ દરિયામાં જ છે.
ના ના, આ તો ભાઈ ભાઈ
પ્લેન ચડાવી દેવાનું, ત્યાં નેટવર્ક તો કાંઈ ન આવે. નેટવર્ક બેટવર્ક કાંઈ નહીં. તો તમે જે શૂટ કરો એ પછી આવીને એડિટિંગ કરીને એવી રીતે.
હા, આવીને કાંઠે આવીને.
એ લે મારે જેકભાઈ આયા. શું ભાઈ? એ કઈ નહીં ભાઈ, જો ભાઈ Surat પહોંચી ગયા છીએ અને હવે છે ને પ્લાન છે કે નાસ્તો કરવાનો, કેમ કે ભૂખ્યા છીએ ભાઈ. જેકે બ્રધર આપણને લઈને આવતા રહ્યા છીએ ખાવ ગલીમાં, Surat ની ખાવ ગલીમાં ખાવા માટે. એટલે ભાઈ આ કઈ ગલી કહેવાય?
ખાવદરા ગલી, Surat ની ખાવ ગલી.
ખાવદરા એટલે ખાવ ગલી કહેવાય ને. તો શું ખબર છે બોલો?
જે તમને યોગ્ય લાગે એ.
તમને ખબર હોય, તમે Surat માં રહ્યો તો હું
અમે તો અહીંયા બધું ચિકન લેગ પીસ.
શીખા. એવું નહીં બોલવાનું, મારા બ્લોગમાં એવું નહીં બોલવાનું.
હા હો સાનો, મને ખબર છે. મારા બ્લોગમાં આવીને જોઈ જાઓ.
ખોટું ખોટું પ્રમોશન કરે છે.
મળતું નથી એટલે ખોટી ટેન્શન નહીં.
હા જો અહીંયા છે ને દાબેલી, વડાપાવ, ખમણ, ભજીયા ને એવું બધું મળે છે.
શુદ્ધ શુદ્ધ શાકાહારી હો ભાઈ.
જો ભાઈ ખાવ ગલી છે Surat ની, અહીંયા ઓનલી ફોર ખાવાનું મળે, તો ખાવાનું બધું છે. ચાલો હવે કંઈક ખાઈ નહીં.
ફેમિલી, વનરાજભાઈ આવી ગયા છે પાછળ, કેમ કે છે ને રાતે ડ્રાઇવિંગ કરીને આવ્યા તો આરામ કરશે. પતુભાઈ ગાડી હાકે છે અને અમે બધા બેઠા છીએ ને જઈએ છીએ Goa. રસ્તામાં Mumbai આવશે તો Mumbai રોકાઈશું નહીં, Goa રોકાઈશું નહીં, એક રસ્તામાં રોકાઈશું. નક્કી નથી ક્યાં રોકાઈ.
ફૂટપાથ ઉપર નથી હોવાનું.
ઓકે ઓકે, નો પ્રોબ્લેમ. તો ચાલો ભાઈ, ધીમે ધીમે જઈએ છીએ અમે Goa તરફ.
આપણી સાથે વિજયભાઈ પણ જોડાઈ ગયા છે, ઉર્ફે વિજયભાઈ ઉર્ફે સમુદ્રી લૂટેરા ઝીંગાવાળા.
હા, તમે મારા વીડિયો જોયા હે કદાચ. આજ બધા અમે ક્રિએટર ભેગા થઈ ગયા.
જોયા જ હોય. ક્રિએટર છો તમે?
ક્રિએટર છે.
ક્રિએટર, ક્રિએટર છે, ક્રિએટર.
ક્રિએટર છો? હું નથી યાર, મારે શોખ નથી. અત્યારે છે ને આપણે Gujarat માં નથી, આપણે છીએ Gujarat ની બહાર મહારાષ્ટ્રમાં. ભાઈ મહારાષ્ટ્રમાં એન્ટ્રી થઈ ગઈ છે અને બેસી ગયા છીએ પેટ પૂજા કરવા માટે. પેટ પૂજામાં છે ને આપણું ગુજરાતી કાઠિયાવાડી થાળી આવી ગઈ છે ભાઈ. જો સરસ મજાની કાઠિયાવાડી થાળી, મસ્ત મજાનું બટેટાનું, સેવ ટમેટાનું શાક અને રોટલી ને એવું બધું છે ને. આપણી સાસ તો જોઈ તે ભાઈ, સાસ વગર તો છે ને મજા ન આવે ભાઈ. મોઢામાં પાણી આવે છે કેમ કે ભૂખ્યા છે યાર. ચાલો જમી લઈએ. પેટ પૂજા તો ડન થઈ ગઈ છે, પણ મોઢામાં કઈ બદલાવ નહીં આવે, કેમ કે છે ને આપણે ઉજાગરો જ છે એટલે આજ તો આવું ને આવું જ રહેશે. વાળે જો આમ Gujarat ના થઈ ગયા છે એવું બધું છે. અને અત્યારે મહારાષ્ટ્રમાં છે, મહારાષ્ટ્રનો નજારો મતલબ ભાઈ રોડે તો કેવું હોય આવું બધું છે. ગરમી તો અહીંયા પડે છે. શું કે ફોટો પાડવા જો આને રોડ ઉપર હોતા ને ફોટા. આ છે જેકો અને આ કોણ છે?
જેક.
<laughs> આ ભાઈનું નામ જો પણ છે તો શું છે?
એ જકો નથી મારું નામ, જેક છે.
જેક. બાપો બાપો ડ્રોન ઉડાડ્યો હો. જો ઉડે છે ને, ઉડે તો જ આ.
ઉડે તો જાઓ ભાઈ, ઉડા નાખો.
અને અહીંયા જો એનું શૂટિંગ હાલે હે.
હા ભાઈ, આપણે આવી ગયા હે.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાની ગામને દેખાડવા છે ને, મસ્ત મજાની ગામને દેખાડવા એક રીલની સ્ટોરી બનાવવાની.
ઉતારી નાખો બધા, ઉતારી નાખો બધા, ઉતારી નાખો.
પાછા થઈ ગયા છીએ આપણે ઓન the way highway ઉપર હાલતા. અને અહીંથી જો આપણું ડેસ્ટિનેશન, આપણું શું કહેવાય આને, ટાર્ગેટ 700 કિલોમીટર છે આપણો ગોલ દૂર.
ટાર્ગેટ ગોલ.
મતલબ કે Goa અહીંથી છે ને હવે 700 કિલોમીટર છે. આજ તો આપણે નહીં જ ભોગવી. હા ભાઈ, આજ નહીં ભોગવી ને. ડ્રોનનો ડેટા બધો મોબાઈલમાં લેવાનું કામકાજ હાલે છે. તો ભાઈ 700 કિલોમીટર છે એટલે આજ તો પોસિબલ છે જ નહીં કે આજને આજ આપણે ભોગી જવી. એટલે આજની નાઇટ ક્યાં રહેવી કંઈ ખબર નહીં, જોતા રહો બ્લોગ, ખબર પડી જશે. ચાલો, થોડું કહેવાય છે કે Mumbai ના ટ્રાફિકની વાત જ ન થાય. Mumbai નું ટ્રાફિક તો તમને ખબર જ હશે, પણ મેં નહોતું જોયું કેમ કે હું કોઈ દી Mumbai આવ્યો જ નહોતો અને આજ આવ્યો ને પહેલી વાર, એટલે Mumbai નું ટ્રાફિક હોતું જોઈ લીધું. જો ભાઈ, છેલ્લી અડધી કલાકથી ટ્રાફિકમાં છે ને, અને હજુ છે ને કેટલી કલાક આપણે રહેવાનું છે ડ્રાઈવર સાહેબ? ઓ ડ્રાઈવર સાહેબ, હજુ કેટલી કલાક?
ઓ હજી લગભગ 4 કલાક 5 કલાક આરામથી નીકળે છે ખાલી ટ્રાફિકમાં.
ટ્રાફિક દેખાડો તો તમે, ટ્રાફિક દેખાડો તો કેટલો? આ રીતે તો નહીં ખબર પડે, પણ અહીંયા મેપમાં જોવો તમે.
ટ્રાફિક ભાઈ જો તમને દેખાડો, આપણે હાલમાં અહીંયા છીએ. એ વહી ગયું, એક સેકન્ડ, એટલે ક્યાં ગયું
આ નેટવર્ક નથી આવતું, આ બધા ભેગા છે ને એટલે.
નેટવર્ક વહી ગયું. હવે જો આપણે અહીંયા છીએ હાલમાં, આ દેખાય. પછી આ ગુલાબી રહ્યું ને બધું ટ્રાફિક છે, તો તમને એમ નામ તો નહીં ખબર પડે, પણ આ જો ઝૂમ દેખાડું, જો આ ટ્રાફિક દેખાય ગુલાબી ગુલાબી, અહીંથી અહીંથી, ઓ ભાઈ ઠેક, અહીંયા ટ્રાફિક ખાલી થાય.
તો આ એટલો રસ્તો ભાઈ ફૂલ ટ્રાફિક. અને આ તો છે ને ભાઈ Mumbai થી બાયપાસ છે, Mumbai માં તો છે જ નહીં. Mumbai હજુ અહીંથી 10 કિલોમીટર સેટું થાય છે. આ Mumbai થી બાયપાસ નીકળે છે ને Goa સાઈડ, એમાં એટલું ટ્રાફિક છે. તો 4 કલાક ટ્રાફિકમાં. ચાલો હું એક ઊંઘ કરી લઉં, સુઈ જાઉં. જેક ભાઈ હાલો મને હુવારો ભાઈ.
હોઈ જાવ એટલે હું રાવ પડશે મારે બધું.
લગભગ 2 કલાકથી આમણામ ભાઈ ગાડીમાં આમ ને આમ ને આમ થાય છે.
મિત્રો આ એને બોર્ડ માર્યું છે ને, હું Mumbai માં કે આગળ ગામ છે કે 20 કિલોમીટર હું 20 ની સ્પીડે હાલે, પણ કેટલો ધીમે હાલો, 2 કલાક થી 2 કિલોમીટર ખૈયા એવી. કોમેન્ટ કરો કે કેટલાની સ્પીડે ગાડી હાલતી છે.
2 કલાકથી છે ને ભાઈ 2 જ કિલોમીટર હાલી, એટલું ટ્રાફિક છે ને હજી ટ્રાફિક અડધું નથી પૂરું થયું. થાણા કે ઠાણા એવું કંઈક છે ભાઈ, થાણા આવી ગયા છીએ. અને આ જો ભાઈ સીએનજી ની લાઈન છે આમ લાંબી લાંબી છે, પણ આપણે આમાં સીએનજી ભરવાનું થતું જ નથી, પેટ્રોલ ઉપર જ હાંકી નાખવાની છે. હા ભાઈ બહુ એટલે બહુ ગાડી ખેંચી,
કેટલી ફાટ આવી ખબર તમને? વાત ન પૂછો, અખબારની ગાડી હાંકી નાખી.
બહુ થાકી ગયા છે. ચાલો હવે પેટ્રોલ ઉપર જ ગાડી ખેંચવાની છે, કેમ કે સીએનજી ની તો લાઈન ભાઈ આ બહુ લાંબી છે. અમે લાઈન જોઈને આવ્યા છીએ ને કઈ ને. હાલો હવે આપણા હાથમાં પાછી આપણી બ્રેજોડી આવી ગઈ છે.
ચાલો પહોંચી ગયા છીએ આપણે ચિચાવલી, એવું કંઈક નામ છે.
હા,
મેં ગૂગલ મેપમાં નામ જોયું તો ભાઈ અહીંયા આપણે પૂગી ગયા છીએ. અને અહીંયા છે ને પેટ પૂજા કરી લીધી, એટલે કે વાળું કરી લીધી. અને વાળું કરીને મસ્ત મજાની જો ભાઈ એક હોટલ રૂમ રાખી લીધો છે. ને રૂમમાં
હોટલ રૂમ રાખી લીધો છે ને હવે અહીંયા રહેવાના છે ને બધા બહુ થાકી ગયા છે.
<laughs> બધા બહુ થાકી ગયા છે એવું બધું તમને ખબર જ હોય, કેમ કે તમે જોઈને જ આવ્યા છો. કાંઈ નહીં, વધારે નથી લંબાવો,
બસ.
બસ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.